બાવીસ ફેબ્રુઆરીના રોજ મહાકુંભ મેળામાં જવા માટે વેરાવળ બનારસ ટ્રેન ચલાવવામાં આવશે, જેને જુનાગઢ સ્ટોપ આપવા માંગ ઉઠી રહી છે. મહાકુંભ મેળાને ધ્યાનમાં લઈને સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો રેલવે વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે બાવીસ ફેબ્રુઆરીના રોજ એક જ વખત વેરાવળથી બનારસ મહાકુંભ મેળા માટે સ્પેશિયલ ટ્રેન શરૂ કરાશે. આ ટ્રેન બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વિશેષ ભાડા પર બનારસ જશે અને જેના રૂટમાં વેરાવળથી ભક્તિનગર, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, પાલનપુર, આબુરોડ રૂટ સામેલ છે. જુનાગઢ ખાતે આ ટ્રેનનો સ્ટોપ આપવા માટેની લોક માંગ ઉઠી રહી છે. પૂર્વ નગરસેવક અને જાગૃત નાગરિક અમરતભાઈ દેસાઈએ માંગ કરતા જણાવ્યું કે જુનાગઢ સંતો મહંતોની ભૂમિ છે, સાથે જ લોકો પણ કુંભમાં જવા ઈચ્છુક છે, જેથી ટ્રેનને સ્ટોપ આપવાની જરૂર છે.
સમગ્ર દેશમાં મહાકુંભ મેળાની પૂરજોશથી તૈયારી ચાલી રહી છે, ત્યારે કુંભ મેળામાં જવા માટે દેશના સમગ્ર વિસ્તારમાંથી એક એક ટ્રેન આપવામાં આવી છે. ખાસ કરીને જ્યાં મિની કુંભ ભરાય છે, એટલે કે શિવરાત્રિના મેળામાં દર વખતે અહીંયા મિની કુંભ મેળો ભરાતો હોય છે અને હજારો સાધુ સંતો અહીંયા આવતા હોય છે અને અહીંયાથી બધે જતા પણ હોય છે. એવા સંજોગોમાં અહીંયાથી વિશેષ ટ્રેન, વધારે ટ્રેન અહીંયા આપવી જોઈએ કુંભ મેળામાં. એને બદલે વેરાવળથી બનારસની એ પણ એક જ ટ્રેન, એક જ દિવસની એક ટ્રેન આપી છે અને લગભગ સ્નાન બધા પૂર્ણ થયા પછી, એટલે કે છેલ્લું સ્નાન બાકી છે ત્યારે આપી છે અને એમાં પણ જુનાગઢને સ્ટોપ નથી આપ્યો. જુનાગઢને વારંવાર સ્પેશિયલ ટ્રેન જ્યારે જ્યારે હોય ત્યારે અન્યાયિત કરવામાં આવે છે. રેલવે બોર્ડ શું કરવા માગે છે સમજાતું નથી, પરંતુ વાત એ છે કે આ ટ્રેનને સ્ટોપ ન આપી અને જુનાગઢ તપોભૂમિનું અપમાન નહીં પણ જુનાગઢના સમગ્ર સંતોનું અપમાન કર્યું છે, જુનાગઢના મહંતોનું અપમાન કર્યું છે. કારણ કે કુંભ મેળામાં સાધુ સંતો જતા હોય છે, પ્રજા ઓછી જતી હોય છે, સાધુ સંતો વધારે જતા હોય છે. ત્યારે જુનાગઢથી હજારો સંતોને કુંભ મેળામાં જવું હોય ત્યારે એણે વેરાવળ જવાનું અથવા રાજકોટ જવાનું, જુનાગઢને સ્ટોપ ન અપાય. આ પ્રકારની જે ગંભીર ભૂલ અને બેદરકારી કરી છે એવા જવાબદાર અધિકારીઓ સામે વડાપ્રધાન પગલાં લે એવી અમે માંગણી કરી છે અને મેં એ માટે ઈમેલ દ્વારા રજૂઆત પણ કરી છે, રેલવે મંત્રીને શ્રી પણ રજૂઆત કરી છે. અને આ પ્રકારની ગંભીર ભૂલ માટે જુનાગઢના સાંસદે ઉપવાસ પર બેસવું જોઈએ અથવા તો એમણે પ્રજાને જવાબ આપવો જોઈએ કે શા માટે આવી ભૂલ થઈ, રેલવે બોર્ડે કઈ રીતે, કયા કારણોસર આવી ભૂલ કરી, એનો જવાબ પણ આપવો પડશે.